નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 14/2/2024, વાર બુધવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1110થી ઊંચો ભાવ 1488 રૂપિયા, ઘઉં 511થી 562, ઘઉં ટુકડા 522થી 585. તુવેરની વાત કરીએ તો 1650થી 2000 રૂપિયા પૂરા, ચણા 1100થી 1230, અડદ 1200થી 1900 રૂપિયા પૂરા, મગ 1600થી 2041, ચણા સફેદ 2000થી 3050, મરચાં 1500થી 3900 રૂપિયા પૂરા, સિંગદાણા 1590થી 1710, મગફળી જાડી 1100થી 1263, મગફળી ઝીણી 1120થી 1230, એરંડા 1105થી 1123, તલી 2555થી 3125, સોયાબીન 848થી 869, તલ કાળા 2840થી 3100 રૂપિયા પૂરા. લસણની વાત કરીએ તો 4000થી 6800 રૂપિયા, ધાણા 1100થી 1750. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 6300 રૂપિયા પૂરા, રાઈ 1100થી 1325, મેથી 940થી 1195, વટાણા 550થી 1481, રાયડો 870થી 960, ડુંગળી 100 રૂપિયાથી 265 રૂપિયા, કલોંજી 3100થી 3280. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1001થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 791થી 1216, મગફળી જાડી 816થી 1256, બાજરો 400થી 430, ચણા 1130થી 1216, ઘઉં ટુકડા 521થી 650, ઘઉં લોકવન 421થી 600 રૂપિયા પૂરા, અડદ 1550થી 1750, ધાણા 901થી 1996, સોયાબીન 830થી 861, મરચાં 1100થી 4151. તુવેરની વાત કરીએ તો 1450થી 1820 રૂપિયા, લસણની વાત કરીએ તો 1601થી 6501 રૂપિયો. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5250થી ઊંચો ભાવ 6150 રૂપિયા, એરંડા 1025થી 1080, હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1041થી ઊંચો ભાવ 1516 રૂપિયા, મગફળી ઝીણી 925થી 1181, મગફળી જાડી 950થી 1251, એરંડા 1046થી 1106, ચણા 1050થી 1201. તુવેરની વાત કરીએ તો 1500થી 1896 રૂપિયા, તલ 2750થી 3120, ધાણા 1100થી 1391, ધાણી 1200થી 2591, મગ 1400થી 1581, અડદ 1500થી 1771, ઘઉં 421થી 501, બાજરો 350થી 406, સોયાબીન 800થી 871. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5661 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.